એકત્રીસ ઓક્ટોબર સરદાર જન્મ જયંતિની પાદરામાં પાટીદાર સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પાદરા સરદાર પટેલના સ્મારકે ફૂલહાર પહેરાવીને તેમને યાદ કર્યા હતા અને જય સરદારના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ભારતના બિસ્માર્ક સરદાર પટેલ તેમના દ્વારા પાંચસો ને બાસઠ રજવાડાઓને અખંડ ભારતમાં વિલય કરવામાં આવ્યા હતા. જો સરદાર પટેલ ના હોત તો આજે પણ દેશ અનેક ટુકડાઓમાં વહેંચાયેલો હોત. તેમની મુત્સદી અને દૂરંદેશી તથા નિડરતાના કારણે આટલી મોટી સિદ્ધિ મળી હતી. એટલે ચોક્કસથી પાદરા પાટીદાર સમાજના અગ્રણીઓ ચોક્કસથી તમામ જે છે આગેવાનો સહિત, અગ્રણીઓ સહિત સમાજના તમામ લોકો છે તે સરદાર પટેલજીની પ્રતિમા ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. અગ્રણીઓ સાથે પાદરા તાલુકા એસપીજી ગ્રુપ હોદ્દેદારો તેમજ એસપીજી ગ્રુપના એકસો આઠ ટીમના પ્રમુખ સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જ્યાં આવેલ અગ્રણીઓએ જય સરદાર જય પાટીદારના નારા પણ લગાવવામાં આવ્યા હતા. એટલે ચોક્કસથી કહી શકાય કે પાદરામાં સરદાર પટેલ વલ્લભભાઈ જેઓ છે તેઓની જન્મ જયંતિની ઉજવણી ખાસ રીતે ઉજવવામાં આવી હતી, જેમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા ખાતે પુષ્પાંજલિ સહિતના વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ઠેર ઠેર સમગ્ર પંથકમાં છે તે જય સરદારના નારાથી સમગ્ર પંથક ગુંજી ઉઠ્યું હતું.
જય સરદાર, જય પાટીદાર. એકસો પચાસમી સરદાર સાહેબની જન્મ જયંતિ નિમિત્તે પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજના સૌજન્યથી પાદરા મુકામે આજે એમને પુષ્પાંજલિ અર્પણ કરી અને એમને યાદ કરવામાં આવ્યા. આજ રોજ સરદાર સાહેબ, આમ તો નામ વલ્લભભાઈ પટેલ હતું, પણ એમના ઓગણીસો પંચોતેરના જન્મથી ઓગણીસો ને સુડતાલીસ સુધીમાં એમને સરદાર સાહેબ અને લોખંડી પુરુષના નામથી જ્યારે વખણાવા લાગ્યા ત્યારે આ દેશને એક ભારત રત્ન મળ્યું, એનો અમને ગર્વ છે. આજ રોજ એમના યાદગીરી રૂપે જો યાદ કરીએ તો ઓગણીસો તેરમાં એમની બેરિસ્ટ વકીલાતની આવક ચાલીસ હજાર રૂપિયા હતી, પણ ઓગણીસો ચોવીસમાં જ્યારે અમદાવાદ મહાનગરપાલિકાના પ્રમુખ તરીકે એમને દરજ્જો સંભાળ્યો અને ત્યાર પછી ગાંધીજીના સભામાં સાબરમતી કિનારે એમને જે હાજરી આપી અને ત્યારથી ગાંધીજીના આશ્રિત થઈ ને ભારતની સેવા કરવા માટે એમને નિશ્ચય કર્યો અને એમના આવકનો કોઈ પણ રૂપિયો એમને બચત કર્યો નહીં અને એમની જીવનશૈલી આપ સૌ સમાજે એમને ઉતારવાની જરૂર છે અને સરદાર સાહેબના અનુયાયી થઈને આપણે જીવવાની જરૂર છે.